વડાપ્રધાનના જન્મદિવસ નિમિત્તે સુરતના પશ્ચિમ વિધાનસભામાંથી ત્રણ હજાર વડીલોને અંબાજી અને હાટકેશ્વર લઈ જવામાં આવ્યા છે. સાથે જ બે હજારથી વધુ વેપારીઓએ ડિસ્કાઉન્ટની જાહેરાત. વડાપ્રધાનના પંચોતેરમાં જન્મદિવસ નિમિત્તે શહેરભરમાં રાજકીય, સામાજિક અને ધાર્મિક સહિતની સંસ્થાઓમાં વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. સત્તરમીએ વડાપ્રધાનના જન્મદિવસે સુરતમાં પણ અનેક કાર્યક્રમોનું આયોજન કરાયું છે. પ્રધાનમંત્રીની રાષ્ટ્રને સેવા મળતી રહે, તેમના દીર્ઘાયુ માટે સત્તરમીએ પશ્ચિમના ધારાસભ્ય પૂર્ણેશ મોદી દ્વારા પંચોતેર બસોમાં ત્રણ હજાર વડીલો અને સિનિયર સિટીઝન્સને અંબાજી મંદિરે લઈ જવાશે. ત્યાં ધ્વજારોહણ, મહાપૂજા કરાશે. ત્યારબાદ બપોરે વડનગરમાં જઈ હાટકેશ્વર મહાદેવ મંદિરમાં મહાયજ્ઞ કરાશે અને આહુતિ આપી વડાપ્રધાનના દીર્ઘાયુ માટે સૌ પ્રાર્થના કરશે. આમ રંગેચંગે સુરતના પશ્ચિમ વિધાનસભામાંથી પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના જન્મદિવસની ઉજવણી કરાઈ રહી છે.
જીતેશ જસવંતભાઈ મહેતા મારું નામ છે. વોર્ડ નંબર અગિયાર, અડાજણ ગોરાડના પૂર્વ પ્રમુખ તરીકે મારી જવાબદારી નિભાવી હતી. હાલ જે પૂર્ણેશભાઈ મોદી સાહેબ, આદરણીય ધારાસભ્ય અને ગુજરાત સરકારના પૂર્વ કેબિનેટ મંત્રી એવા ધારાસભ્ય પૂર્ણેશભાઈ મોદી સાહેબ દ્વારા પંચોતેર બસ અંબાજી મુકામે અને ત્યાંથી વડનગર મુકામે લઈ જવાનું બધું આયોજન કર્યું છે. તેમાં લગભગ સિનિયર સિટીઝન એટલે સાઠ વર્ષ અને સિત્તેર વર્ષથી ઉપરના લોકોને, ત્રણ હજારથી વધારે વધુ લોકોને આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબને જન્મદિવસ નિમિત્તે જે સત્તર સપ્ટેમ્બર એટલે કે આવતીકાલે ત્યાં આગળ અંબા અંબાજી મુકામે ત્યાં આગળ આપને અ, શ્રી યંત્રનું દર્શન, યજ્ઞ અને આગળ એનાથી આગળ જતા વડનગર ખાતે અ, ત્યાં વડનગરમાં યજ્ઞ અને રુદ્ર અભિષેકનું આયોજન કર્યું છે. તો સૌ અમારા પશ્ચિમ વિધાનસભામાંથી ત્રણ હજાર લોકો જે વડીલો છે તે વડીલો ત્યાં આગળ દર્શન કરે અને આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ જે રીતે કામ કરે છે તેમના દીર્ઘાયુ માટે અને સાથે રાષ્ટ્રની જે રીતે સેવા કરે તેના માટે ખૂબ સફળ રહે એના માટે પ્રાર્થના કરવા માટે આ સૌ ત્રણ હજાર લોકોને આપણે ત્યાં આગળ લઈ જવાનું આયોજન કર્યું.